ચારસો ને એકાશી એકાશી રૂપિયા ચાર એકાશી એકાશી રૂપિયા બલભાઈ ચારસો એકાશી એકાશી રૂપિયા ચારસો એકાશી એકાશી રૂપિયા બલભાઈ ચાર એકાશી એકાશી રૂપિયા ચારસો એકાશી એકાશી રૂપિયા બલભાઈ ચાર એકાશી
ઠીક ગઈ આ તો ઠીક છે. કેટલા થયા?
એકાશી
કેટલા? ચારસો.
એકાશી રૂપિયા ચારસો એકાશી એકાશી રૂપિયા બલભાઈ ચાર એકાશી પાંચી. હા, ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ચાર બાણું બાણું રૂપિયા ચારસો બાણું બાણું રૂપિયા ચારસો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ઊંઘ ઉડે કે નહીં પછી બોલે આમાં ઘણા.
એ આવે તે આ હવા પાંચસો ડુંગળી છે. કલર તો જો. હા,
નવ્વાણું રૂપિયા ચારસો નવ્વાણું નવ્વાણું રૂપિયા ચાર નવ્વાણું ત્રણ વાર બોન રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ ત્રણસો
સારું છે ભાઈ. મારે અહીંયા હોય ગેરંટી એમાં કાંઈ. અરે ગેરંટી સુરાની તો ગેરંટી જ હોય.
બાબુ આવ્યો.
મારે કાલ છૂટી ગયા, માલ કોનો લીધો? મેં કીધું સુરાનો. તોય ત્રણ થેલી તો કાઢી દીધી.
પચીસ રૂપિયા ત્રણસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ ત્રણસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બલભાઈ ત્રણ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બલભાઈ ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બલભાઈ ત્રણસો છવ્વીસ હરવાર કર છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બલભાઈ ત્રણસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બલભાઈ ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ
એ પછી સિત્તેરમાં શું આવે? મારે એક છવ્વી કરો હાથ નહીં ભાઈ. હાલે ભાઈ, લેની ભાઈ. સારું છો ઉપર ઉપર રહેજે ભાઈ. હાલે ભાઈ, બારી લેની. ઉભા રહેજો. હા ને હા, નહીં નીકળે, એક ગાંઠ નહીં નીકળે ખરાબ હોય તો તાર નીકળશે.
ઓગણત્રીસ
નહીં નહીં નીકળે તે આમાં આમાં ગેરંટી હું આપું. રાણા સાહેબ છે ને ભળી ગઈ હતી થેલી થેલી ભળી, બાકી નો નીકળે એટલે પાકું હોય.
એ ઓલામાં ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બલભાઈ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા બલભાઈ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રણ વાર મોરારી.
મારે અહીંયા એ કોંગ્રેસ માંથી ભાજપમાં ભળી ગઈ. સારું છે પૂરા કોંગ્રેસ માંથી.